વિદ્યાર્થી મિત્રો, Avp Education ની અંદર તમારું સ્વાગત છે. આજે આપણે ધોરણ આઠમાં સ્વાધ્યાય પોથી ભાગ એકમાં વિષય ગણિત ચાલો યાદ કરીએ, એમાં સમીકરણ વિશે ભણીશું. અગાઉ આપણે પૂર્ણાંક સંખ્યાઓ, અપૂર્ણાંક સંખ્યાઓ, દશાંશ સંખ્યાઓ અને માહિતીનું નિયમન એના વિડીયો જોયા ચાર. હવે પાંચમા વિડીયોની અંદર આપણે સમીકરણ વિશે શીખીએ, તો ચાલો ભણીએ. અહીં વિદ્યાર્થી મિત્રો, સમીકરણ રોજિંદા જીવનની પરિસ્થિતિને સરળ સમીકરણ સ્વરૂપમાં દર્શાવે છે ને તેમજ સમીકરણને ઉકેલે છે. એટલે કે તમારે સમીકરણ સ્વરૂપે રજૂ કરવાનું છે માહિતીને અને સમીકરણને ઉકેલવાનું છે. હવે ગાણિતિક અભિવ્યક્તિ, તો અહીંયા આપણને કહ્યું છે કે કોઈ એક સંખ્યામાં પાંચ ઉમેરતા, તો કોઈ એક સંખ્યા આપણને કઈ છે, આપણને એ સંખ્યા કઈ છે એ કહ્યું નથી, એટલે કે આપણે એ સંખ્યા જાણતા નથી. હવે જ્યારે કોઈ એ સંખ્યા આપણે જાણતા ના હોય ત્યારે આપણે એને ચલ કહીએ છીએ, બરોબર. હવે ચલ એ વિદ્યાર્થી મિત્રો એબીસીડીમાંથી કોઈ પણ આલ્ફાબેટ આપણે લઈ શકીએ છીએ. તો અહીંયા એક્સ એ ચલ તરીકે લીધો છે, એટલે કોઈ સંખ્યામાં પાંચ ઉમેરતા એટલે એક્સમાં પાંચ ઉમેરતા, તો એક્સ વત્તા પાંચ. હવે બીજું, દસમાંથી કોઈ એક સંખ્યા બાદ કરતો, દસમાંથી બાદ કરવાની છે, બરોબર. તો દસમાંથી કોઈ એક સંખ્યા બાદ કરતો, કઈ તો આપણને ખબર નથી, તો આપણે દસમાંથી એ ચલ બાદ કરીએ એક્સ, કે જેનું આપણે મૂલ્ય જાણતા નથી, તો દસ માઇનસ એક્સ થશે. ત્રીજું, કોઈ એક સંખ્યાના બમણા કરતો, બમણા કરવા એટલે એને બે વડે ગુણવા. વિદ્યાર્થી મિત્રો, કોઈ એક સંખ્યાના બમણા એટલે કોઈ એક સંખ્યાને બે વડે ગુણવા, તો એક્સને અહીંયા બે વડે ગુણીએ તો એને કહેવાય બે એક્સ. કેમ કે ચલ અને અચળ સંખ્યાનો ગુણાકાર હોય તો વચ્ચે ગુણાકારનું ચિહ્ન ના કરીએ તો ચાલે, માટે એને આપણે બે એક્સ લખી શકીએ છીએ, પરંતુ બંને વચ્ચેનો સંબંધ એ ગુણાકારનો છે. ચોથું, કોઈ એક સંખ્યાને ત્રણ વડે ભાગતો, તો અહીંયા એ સંખ્યા આપણે જાણતા નથી, માટે એ સંખ્યા એક્સ લીધી છે અને એક્સને ત્રણ વડે ભાગ્યા. તો વિદ્યાર્થી મિત્રો, અહીં કોઈ એક સંખ્યા એટલે અજ્ઞાત સંખ્યા કે જેનું મૂલ્ય આપણે જાણતા નથી, તેની કિંમત આપણે જાણતા નથી, તે દર્શાવવા માટે ચલ એક્સનો ઉપયોગ કર્યો છે. અહીંયા ચલ એક્સનો ઉપયોગ કર્યો છે. ચલ શબ્દનો અર્થ થાય છે જે બદલાય છે, એટલે કે જેનું મૂલ્ય નક્કી નથી, એટલે કે ચલની જુદી જુદી કિંમતો હોઈ શકે છે. ચલને હંમેશા અંગ્રેજી મૂળાક્ષરો જેવા કે એક્સ વાય ઝેડ, એટલે કે એબીસીડીમાંથી કોઈ પણ આલ્ફાબેટ આપણે બીજી એબીસીડીની અંદર અહીંયા યુઝ કરી શકીએ છીએ. ચલ પર સરવાળો, બાદબાકી, ગુણાકાર, ભાગાકાર જેવી ક્રિયાઓ કરી પદાવલીની રચના કરાય. એટલે કે કોઈ ચલ છે એની સાથે કોઈ સંખ્યા ગુણીએ, એને બે વડે ગુણી, એમાં પાંચ ઉમેર્યા તો ગુણાકાર અને સરવાળાની ક્રિયા કરી અને જે આપણને પદ મળ્યું તો એને આપણે પદાવલી કહી શકીએ છીએ. આને પદાવલી કહેવાય વિદ્યાર્થી મિત્રો.
બરોબર? આને આપણે પદાવલી કહી શકીએ. વિધાનોને સમીકરણ સ્વરૂપે લખવા. તો અહીંયા વિધાન આપેલા છે, એને સમીકરણ સ્વરૂપે સમીકરણ સ્વરૂપે લખવાના છે. તો અહીંયા વિધાન આપેલું છે કે એક્સના ત્રણ ગણા અને અગિયારનો સરવાળો. તો વિદ્યાર્થી મિત્રો, એક્સના ત્રણ ગણા એટલે એક્સને ત્રણ વડે ગુણીશું અને અગિયારનો સરવાળો એટલે કે એમાં અગિયાર ઉમેરીશું તો સરવાળો એ બત્રીસ થાય. ત્રણ એક્સ અને અગિયારનો સરવાળો, બંનેનો સરવાળો કર્યો તો જવાબ આપણને બત્રીસ મળે. તો આ જે રચના મળી એને આપણે સમીકરણ કહી શકીએ. તો ત્રણ એક્સ વત્તા અગિયાર બરાબર બત્રીસ, જેને સમીકરણ કહેવાય. સમીકરણ એટલા માટે કહેવાય કે એની અંદર બરાબરનું ચિહ્ન આવે છે, માટે એને સમીકરણ કહીએ છીએ. બરોબર? જો બરાબરનું ચિહ્ન ના હોય તો એને આપણે પદાવલી કહીએ છીએ. એક સંખ્યાના છ ગણામાંથી પાંચ બાદ કરતો સાત મળે. તો એક સંખ્યા છે જેના છ ગણા એટલે છ એક્સ, એમાંથી પાંચ બાદ કરીએ જવાબ મળે સાત. તો જવાબ એટલે બરાબર સાત. તો આ સમીકરણ થયું છ એક્સ ઓછા પાંચ બરાબર સાત. બરોબર? અહીંયા હવે આપણને સમીકરણ એટલે શું એ સમજાયેલું છે કે સમીકરણ એટલે શું. સમીકરણમાં હંમેશા સમાનતાનું ચિહ્ન હોય છે. સમાનતા એટલે વિદ્યાર્થી મિત્રો બંને પલડા સરખા. તો અહીંયા છ એક્સ ઓછા પાંચ બરાબર સાત છે. એનો મતલબ બરાબરની બંને બાજુ જે મૂલ્યો છે એના એના મૂલ્યો સરખા છે, જે પદ છે એના મૂલ્યો સરખા છે. અહીંયા સાત છે તો અહીંયા છ એક્સ ઓછા પાંચનું મૂલ્ય પણ સાત થાય એ દર્શાવે છે સમાનતા. પદાવલીમાં ચિહ્નની ડાબી બાજુની કિંમત અને ચિહ્નની જમણી બાજુની કિંમત સરખી થાય છે. બરોબર? બંનેની કિંમત સરખી થાય છે. એના પછી સમીકરણ એ ચલની શરત છે. શરત એટલી જ છે કે બરાબરની બંને બાજુની પદાવલીની કિંમત સરખી હોવી જોઈએ, બંનેની કિંમત સરખી હોવી જોઈએ. બરોબર? બંને પદાવલીમાંથી કોઈ પણ એક પદાવલીમાં ચલ હોવો જોઈએ. જો બંનેમાંથી કોઈ પણ એક પદાવલીમાં ચલ ના હોય તો સમીકરણ બને નહીં. અહીંયા આ ઉદાહરણ આપેલું છે ત્રણ એક્સ વત્તા બે બરાબર અગિયાર, ત્રણ એક્સ વત્તા બે બરાબર અગિયાર. એટલે બંને જે બાજુ પદાવલી છે બંને બાજુના, એમાંથી ડાબી બાજુ જે પદાવલી આપેલી છે એમાં ચલ આપેલો છે એક્સ. જો આ ચલ ના હોય તો સમીકરણ બને નહીં. બરોબર? હવે વિદ્યાર્થી મિત્રો બંને બાજુને જો આપણે ઉલટ સુલટ કરીશું, પરંતુ બંનેના મૂલ્યો સમાન છે એટલે એને આપણે અગિયારને ડાબી બાજુ લખીશું તો પણ તેના કોઈ ફેરફાર થશે નહીં મૂલ્યમાં. બંને પદ બંને પદાવલી સરખી જ છે.
હવે સમીકરણનો ઉકેલ, તો ચલની જે કિંમત માટે સમીકરણ સંતોષાતું હોય તે કિંમતને સમીકરણનો ઉકેલ કહે છે. તો ચલની જે કિંમત માટે સમીકરણ સંતોષાતું હોય, સંતોષાતું હોય એનો મતલબ વિદ્યાર્થી મિત્રો આ સમીકરણ અહીંયા આપણે જોઈએ કે આ સમીકરણ આપેલું છે તો ત્રણ એક્સ વત્તા બે બરાબર અગિયાર, બરોબર. હવે અહીંયા એક્સ બરાબર કઈ કિંમત લઈએ કે જેના જેની કિંમત દ્વારા આનું મૂલ્ય એ અગિયાર થાય, કેમ કે બરાબર અગિયાર છે એટલે આ પદનું મૂલ્ય અગિયાર થવું જોઈએ. તો એક્સ બરાબર અગિયાર કરવા વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણે એક્સ આ પદનું મૂલ્ય અગિયાર કરવા માટે એક્સ બરાબર આપણે ત્રણ લઈશું. તો એક્સ બરાબર ત્રણ લઈશું તો ત્રણ ગુણ્યા ત્રણ એટલે નવ થશે, બરોબર. ત્રણ ગુણ્યા ત્રણ વત્તા બે, ત્રણ તારી નવ ને બે અગિયાર. માટે અહીંયા વિદ્યાર્થી મિત્રો ચલની કોઈ કિંમત માટે સમીકરણ સંતોષાતું એને ચલ એને સમીકરણનો ઉકેલ કહે છે. તો આપેલું જે સમીકરણ છે એનો ઉકેલ, આ સમીકરણનો ઉકેલ એ એક્સ બરાબર ત્રણ થાય, બરોબર. તો એક્સ બરાબર ત્રણ માટે આ સમીકરણનો સંતોષાય છે. અહીં સમીકરણનો ઉકેલ મેળવવો, તો અહીંયા આપણને સમીકરણનો ઉકેલ કેવી રીતે મેળવવો એ કહ્યું છે. સમીકરણનો ઉકેલ આપણે બે રીતે શોધતા હોઈએ છીએ. તો પુસ્તકની અંદર આ રીતે આપેલું હોય છે ત્રણ એક્સ વત્તા બાર બરાબર જીરો. તો સમીકરણનો ઉકેલ મેળવવા માટે વિદ્યાર્થી મિત્રો હંમેશા ડાબી બાજુ ફક્ત ચલ વધે એના માટેની ક્રિયા કરવાની હોય છે. તો ચલ વધે એના માટેની ક્રિયા કરવા માટે બાકીની જે સંખ્યાઓ છે એને દૂર કરવાની હોય છે. તો અહીંયા ત્રણ એક્સ વત્તા બાર છે, સૌથી પહેલાં આપણે બારને દૂર કરવા છે. તો એના માટે બારને દૂર કરવા એમાં પ્લસ બાર છે તો માઇનસ બાર ઉમેરીશું તો એ શૂન્ય થઈ જશે. માટે અહીંયા આપણે લખીશું કે બંને બાજુ બાર બાદ કરતો, બરોબર. બંને બાજુ બાર બાર બાદ કરીશું તો અહીંયા વત્તા બાર ઓછા બાર એટલે શૂન્ય થઈ જશે બંને, અને બરાબરની જમણી બાજુ ઓછા બાર રહેશે, કેમ કે શૂન્ય ઓછા બાર એટલે માઇનસ બાર. આ પદ શૂન્ય થઈ ગયું, બરોબર. હવે ત્રણ એક્સ બરાબર માઇનસ બાર વધ્યા, ત્રણ એક્સ બરાબર માઇનસ બાર, બરોબર. હવે હજુ અહીંયા આપણે એકલો એક્સ રાખવો છે એટલે બંને બાજુ આપણે ત્રણ વડે ભાગીશું. બંને બાજુ ત્રણ વડે ભાગીશું તો અહીંયા બંને બાજુ ત્રણ વડે ભાગે છે, માટે ત્રણ ત્રણ ઉડી જશે, અહીંયા ત્રણ ચોક બાર થશે. માટે હવે અહીંયા વધ્યા એકલા એક્સ અને અહીંયા વધ્યા માઇનસ ચાર, બરોબર. તો આ રીતે આપણે એક્સ બરાબર માઇનસ ચાર સમીકરણનો ઉકેલ મેળવીએ છીએ. સમીકરણનો ઉકેલ એટલે ફક્ત ડાબી બાજુ એ ચલ રહેવો જોઈએ અને જમણી બાજુ કિંમત, એને આપણે સમીકરણનો ઉકેલ કહીશું, બરોબર. હવે સમીકરણનો ઉકેલ આપણે સરળતાથી મેળવવા માટે આપણી રીતનો ઉપયોગ કરીશું. તો અહીંયા સૌથી પહેલાં આપણે વિદ્યાર્થી મિત્રો જોઈએ, જો આપણી રીતે સમીકરણનો ઉકેલ મેળવવો હોય તો કઈ રીતે મેળવી શકાય? તો જે આપેલું છે પદ એ ચાર વાય વત્તા ત્રણ બરાબર અઢાર. તો અઢારને વિદ્યાર્થી મિત્રો આપણે જોઈશું તો નવ દુ અઢાર, એને આપણે ચાર વડે ભાગી શકતા નથી. તો સૌથી પહેલાં આપેલી પદાવલીને આપણે ચાર વડે ગુણી દઈએ તો ચાર વાય કૌંસની અંદર ચાર તરી બાર બરાબર અઢાર, બરોબર. આ ચારને પદાવલી સાથે ગુણી દીધા. માટે હવે ડાબી બાજુ ફક્ત આપણે ચાર વાય રાખવા છે, તો બારને બરાબરની જમણી બાજુ લઈ શકીશું તો અઢાર અને બાર બરાબરની જમણી બાજુ આવશે તો ઓછા બાર થશે, બરોબર. હવે ચાર વાય બરાબર અઢારમાંથી બાર જશે તો વિદ્યાર્થી મિત્રો છ વધશે. હવે અહીંયા ચાર અને વાયનો સંબંધ ગુણાકારનો છે, એકલા વાયને ડાબી બાજુ રાખીશું તો છ, ચારને જમણી બાજુ લઈ જઈશું તો ગુણાકાર છે તો ભાગાકારમાં જશે, છ ભાગ્યા ચાર. હવે જો આપણે છેદ ઉડાડીશું વિદ્યાર્થી મિત્રો તો આપણને જવાબ મળશે અહીંયા બે દુ ચાર, ત્રણ દુ છ, માટે જવાબ મળે વાય બરાબર ત્રણ દુત્યાંશ. તો આપણે આ રીતે પણ શોધી શકીએ છીએ અને આ રીતે પણ આપણે શોધી શકીએ છીએ. એના પછી અહીંયા આપણને ત્રીજો દાખલો કયો છે કે ઇરફાને કહ્યું કે તેની પાસે યુનુસ પાસેની લખોટીના પાંચ ગણા કરતો સાત લખોટી વધારે છે. ઇરફાનની પાસે સાડત્રીસ લખોટી છે, તો યુનુસ પાસે કેટલી લખોટી છે આપણે અહીંયા શોધવાની છે. તો અહીં વિદ્યાર્થી મિત્રો ઇરફાને આપણને કહ્યું છે કે યુનુસ પાસેની લખોટીના પાંચ ગણા કરતો સાત લખોટી વધારે છે. અહીંયા શોધવાની છે યુનુસ પાસે કેટલી લખોટી છે અને યુનુસ કરતો ઇરફાનના પાસે લખોટી વધારે છે એવું છે. તો યુનુસ પાસે ઓછી લખોટી છે, તો આપણે યુનુસ પાસે રહેલી લખોટીની સંખ્યા ધારી લઈએ. યુનુસ પાસે ધારો કે યુનુસ પાસે એક્સ લખોટી છે, બરોબર. માટે ઇરફાન પાસે કેટલી થશે? તો ઇરફાન પાસે વિદ્યાર્થી મિત્રો ઇરફાન પાસે યુનુસ પાસેની લખોટીના પાંચ ગણા કરતો પાંચ ગણા કરતો સાત લખોટી વધારે છે, માટે ઇરફાન ઇરફાન પાસે અહીંયા આપણે લખીશું ઇરફાન પાસે પાંચ એક્સ વત્તા સાત લખોટી છે. હવે વિદ્યાર્થી મિત્રો, ઇરફાનની પાસે સાડત્રીસ લખોટી છે એવું આપણને રકમની અંદર કહેલું છે અને ઇરફાનની પાસે લખોટી થઈ પાંચ એક્સ વત્તા સાત, બરોબર? તો બંને સરખું કહેવાય. અહીં ઇરફાન પાસે પાંચ એક્સ વત્તા સાત લખોટી છે, બરોબર? અહીં વિદ્યાર્થી મિત્રો, ઇરફાન પાસે પાંચ એક્સ વત્તા સાત લખોટી થઈ અને રકમની અંદર આપણને આપેલી છે કે ઇરફાન પાસે સાડત્રીસ લખોટી છે, તો અહીંયા આપણે લખીશું ઇરફાન પાસે સાડત્રીસ લખોટી છે. બંને સરખી છે માટે પાંચ એક્સ વત્તા સાત બરાબર સાડત્રીસ. તો આ આપણને સમીકરણ મળી ગયું. હવે આપણે સમીકરણને ઉકેલીશું અને એક્સનું જે મૂલ્ય મળે એ યુનુસની લખોટી કહેવાય, બરોબર? તો આપણે એને ઉકેલીએ તો અહીંયા ડાબી બાજુ ફક્ત આપણે એકલા એક્સને રાખવાનો છે, તો અહીંયા પ્લસ સાત છે, તો બરાબરની જમણી બાજુ પ્લસ સાતને આપણે લઈ જઈશું તો સાડત્રીસ ઓછા સાત થઈ જશે, પ્લસના ઓછા, બરોબર? તો પાંચ એક્સ બરાબર સાડત્રીસ ઓછા સાત એટલે ત્રીસ. હવે પાંચ એ એક્સ સાથે ગુણાકારની ક્રિયામાં છે. હવે બરાબરની જમણી બાજુ એને લઈ જઈશું તો ભાગ્યામાં જશે, પાંચ છંગ ત્રીસ, માટે અહીંયા એક્સ બરાબર આપણને છ મળે છે. માટે યુનુસ પાસે યુનુસ પાસે છ લખોટી છે, બરોબર? એના પછી વિદ્યાર્થી મિત્રો આપણે આગળ જોઈએ તો આ દાખલો આપણે ગણ્યો કે યુનુસ પાસે છ લખોટી હશે. એના પછી આપણે મહાવરો ભણવાનો છે કે આપેલા વિધાનોને સમીકરણ સ્વરૂપે લખો, પ્રશ્ન એક. તો ચાલો લખીએ. અહીંયા આપણે પહેલાં કહ્યું છે આપણને કે એક્સ અને ચારનો સરવાળો નવ થાય, તો એ આપણે એને સમીકરણ સ્વરૂપે લખવાનું છે. એક્સ અને ચારનો સરવાળો નવ થાય તો એક્સ વત્તા ચાર બરાબર નવ. હવે બીજા નંબરે એમના સાત ગણામાં સાત ઉમેરતા, એમના સાત ગણા એટલે વિદ્યાર્થી મિત્રો સાત એમ માં સાત ઉમેરતો વત્તા સાત બરાબર સિત્તોતેર મળે, બરોબર? એના પછી ત્રીજું, જો તમે વાયના ત્રીજા ભાગમાં ત્રણ ઉમેરો તો તમને ત્રીસ મળે. ત્રીજો ભાગ, ભાગ એટલે વિદ્યાર્થી મિત્રો ભાગાકાર, તો વાયનો ત્રીજો ભાગ વાય ભાગ્યા ત્રણ માં ત્રણ ઉમેરો તો આપણને ત્રીસ મળે, બરોબર? એના પછી ચોથું, કોઈ એક સંખ્યાના બમણામાંથી પાંચ બાદ કરતો. કોઈ એક સંખ્યાના બમણા, બમણા એટલે વિદ્યાર્થી મિત્રો બે ગણા, એટલે કે બે એક્સ માંથી પાંચ બાદ કરવાના, એટલે પાંચ બાદ કરીએ તો આપણને અગિયાર મળશે. અહીંયા આપણને ચલ કયો નથી, માટે આપણે એક્સ લઈએ તો ચાલે. અહીંયા આપણને ચલ વાય કયો છે, અહીંયા એમ અને અહીંયા એક્સ આપણને કયો છે. એના પછી પાંચમું, તેરમાંથી કોઈ એક સંખ્યાના સાત ગણા બાદ કરતો છ મળે. તેરમાંથી કોઈ એક સંખ્યાના સાત ગણા એટલે આપણે સાત એક્સ લઈ લઈએ, બાદ કરીએ, બાદ કર્યા તો આપણને છ મળે. તો આ રીતે આપણે સમીકરણ બનાવવાના છે, બરોબર. અને એના પછી પ્રશ્ન બે આપણને આપેલો છે કે નીચેના સમીકરણો ઉકેલો. તો ચાલો ઉકેલીએ. તો અહીં વિદ્યાર્થી મિત્રો પહેલો દાખલો આપેલો છે સમીકરણ ઉકેલવા આપણને કે પાંચ પી વત્તા સાત બરાબર સત્તર. તો આને આપણી રીતે પુસ્તક મુજબ જો આપણે ઉકેલીશું તો આપણને એ રીત સરળ નહીં પડે. આપણી રીતે જો ઉકેલીએ તો અહીંયા આપણે ડાબી બાજુ ફક્ત ચલને રાખવાનો છે, બાકીની સંખ્યાઓને આપણે જમણી બાજુ લઈ જઈએ. તો અહીંયા પાંચ પી રાખીશું અને વત્તા સાત છે તો એને બરાબરની જમણી બાજુ લઈ જઈએ તો એ ધન છે તો ઋણ થઈ જશે. સત્તર ઓછા સાત માટે પાંચ પી, સત્તરમાંથી સાત બાદ કરીશું તો દસ વધશે. હવે પાંચ અહીંયા પી સાથે ગુણાકારમાં છે, ફક્ત પીને અહીંયા રાખીએ અને પાંચને ગુણાકાર છે તો બરાબરની જમણી બાજુ જશે તો ભાગાકારમાં જશે. અહીંયા પાંચ દુ દસ માટે પી બરાબર વિદ્યાર્થી મિત્રો આપણને મળે બે, બરોબર. તો આ રીતે આપણે સમીકરણ ઉકેલવાનું. એના પછી અહીંયા બીજો દાખલો આપણને આપેલો છે કે બે એમ વત્તા છ બરાબર શૂન્ય, બરોબર. જમણી બાજુ શૂન્ય આપેલી છે. હવે ડાબી બાજુથી આપણે સંખ્યાઓને બરાબરની જમણી બાજુ લઈ જઈશું. ચલને ફક્ત ડાબી બાજુ રાખવો હોય પ્લસ સિક્સ જે બરાબરની જમણી બાજુ લઈ જઈશું તો માઇનસ સિક્સ, શૂન્યમાંથી છ બાદ કરીશું તો વિદ્યાર્થી મિત્રો માઇનસ છ રહેશે. હવે બે એમ સાથે ગુણાકારમાં છે, બરાબરની જમણી બાજુ લઈ જઈશું તો એ ભાગાકારમાં જશે, બે તરી છ માટે અહીંયા જવાબ વધ્યો એમ બરાબર માઇનસ ત્રણ. તો આ રીતે તમારે આને અહીંયા લખવાનું છે, બરોબર. એના પછી આપણે ત્રીજો દાખલો, બે એક્સ બરાબર છ, તો અહીં ડાબી બાજુ ફક્ત એક્સને રાખવાનો છે તો બે ગુણાકારની ગુણાકારના સંબંધમાં છે, બરાબરની જમણી બાજુ જશે તો ભાગાકારમાં જશે તો બે તરી છ માટે એક્સ બરાબર આપણને ત્રણ મળે, બરોબર. એના પછી ચોથો દાખલો વિદ્યાર્થી મિત્રો આપણે જોઈએ તો અહીંયા દસ વાય ભાગ્યા ત્રણ બરાબર ચાલીસ આપેલા છે. અહીંયા દસ એ ગુણાકારમાં છે અને ત્રણ એ ભાગાકારમાં છે. ત્રણને બરાબરની જમણી બાજુ લઈ જઈશું તો એ વિદ્યાર્થી મિત્રો ગુણાકારમાં જશે, કેમ કે ડાબી બાજુ એ ભાગાકારમાં છે. હવે દસ એ અહીંયા ગુણાકારમાં છે, બરાબરની જમણી બાજુ એ ભાગાકારમાં જશે, માટે વાય બરાબર ચાલીસ ગુણ્યા ત્રણ ભાગ્યા દસ, દસ ચોક ચાલીસ, માટે વાય બરાબર આપણને મળે ચાર તરી બાર. ચાર અને ત્રણનો ગુણાકાર કરીશું તો વાય બરાબર આપણને બાર મળશે. એના પછી વિદ્યાર્થી મિત્રો પાંચમો દાખલો આપણે જોઈએ તો અહીંયા બી ભાગ્યા પાંચ બરાબર આઠ ભાગ્યા પાંચ. હવે બરાબરની ડાબી બાજુ ફક્ત આપણે પાંચને રાખવાના છે, માટે બી અહીં બીના ભાગ્યામાં એટલે કે બીના છેદમાં અહીંયા પાંચ છે એ ભાગાકારમાં છે, તો બરાબરની જમણી બાજુ જશે તો એ ગુણાકારમાં જશે, પાંચ એ ગુણાકારમાં જશે, તો અહીંયા પાંચ પાંચ ઉડી ગયા, માટે આપણને બી બરાબર આઠ મળે, બરોબર. હવે છઠ્ઠો દાખલો, એક્સ વત્તા છ બરાબર બે. અહીંયા એક્સને ફક્ત ડાબી બાજુ રાખીએ, છ પ્લસ છે, ધન છે, બરાબરની જમણી બાજુ જશે તો એ ઋણ થઈ જશે. હવે વત્તા ઓછા ઓછા છમાં બે જશે તો ચાર વચ્ચે મોટી સંખ્યા ઋણ છે, માટે જવાબ ઋણ આવશે, તો એક્સ બરાબર માઇનસ ચાર, બરોબર. એના પછી સાતમો દાખલો, તો વિદ્યાર્થી મિત્રો સાતમો દાખલો સાત એક્સ વત્તા ઓગણીસ ભાગ્યા બે બરાબર તેર, બરોબર. હવે આને આપણે ગણવું હોય તો વત્તા ઓગણીસ ભાગ્યા બે જે છે એને બરાબરની જમણી બાજુ લઈ જઈશું તો અહીંયા સાત એક્સ વધશે, એ ધન છે તો બરાબરની જમણી બાજુ લઈ જઈશું તો એ ઋણ થશે, માઇનસ. હવે અહીંયા લસા લઈશું તો છેદમાં કશું નથી, માટે તેર દુ છવ્વીસ ઓછા ઓગણીસ ભાગ્યા બે. હવે વિદ્યાર્થી મિત્રો અહીંયા છવ્વીસમાંથી ઓગણીસ બાદ થશે તો સાત વચ્ચે સાત ભાગ્યા બે, અહીંયા સાત એક્સ છે આપણી પાસે, બરોબર. હવે સાત એ એક્સ સાથે ગુણાકારના સંબંધમાં છે, માટે બરાબરની જમણી બાજુ આવશે એટલે એ ભાગાકારમાં આવશે, સાત એકા સાતા, માટે આપણને જવાબ મળે અહીંયા એક દૂતીયાંશ, બરોબર, એક દૂતીયાંશ આપણને જવાબ મળે. એના પછી આઠમો દાખલો આપણે જોઈએ તો ત્રણ કૌંસમાં વાય ઓછા ચાર બરાબર એકવીસ, બરાબર એકવીસ. તો અહીંયા ત્રણ એકવીસને ત્રણ વડે ભાગી શકાય છે, માટે અહીંયા વાય ઓછા ચાર એમને એમ રાખીએ અને ત્રણ એ ગુણાકારના સંબંધમાં છે, બરાબરની જમણી બાજુ લાવીશું તો એ ભાગાકારમાં જશે, ત્રણ સીતુ એકવીસ, માટે અહીંયા વચ્ચે વાય ઓછા ચાર બરાબર સાત. હવે ચાર એ વિદ્યાર્થી મિત્રો એને બરાબરની જમણી બાજુ લઈ જઈશું તો સાત વત્તા ચાર થશે, કેમ કે અહીંયા ઋણ છે, બરાબરની જમણી બાજુ ધન થશે. હવે વાય બરાબર સાત વત્તા ચાર એટલે અગિયાર થશે.
બરોબર. એના પછી આપણે આગળ નવમો દાખલો, એક્સ ઓછા ચાર પંચમાંશ બરાબર બે. તો વિદ્યાર્થી મિત્રો એક્સને ફક્ત ડાબી બાજુ રાખીશું, જમણી બાજુ ચાર પંચમાંશને લઈ જઈશું તો ઋણ છે તો ધન થઈ જશે. હવે બંનેના છેદ સરખા કરવા માટે અહીંયા ઉપર નીચે પાંચ વડે ગુણીએ તો પાંચ દુ દસ વત્તા ચાર છેદમાં પાંચ થશે, બરોબર. દસને ચાર ચૌદ ભાગ્યા પાંચ. અહીંયા વિદ્યાર્થી મિત્રો ફક્ત ડાબી બાજુ એક્સ છે માટે એક્સ બરાબર આપણને ચૌદ પંચમાંશ મળ્યા. હવે જો આને મિશ્ર સંખ્યામાં ફેરવીએ, બરોબર, જો આપણે મિશ્ર સંખ્યામાં ફેરવીએ વિદ્યાર્થી મિત્રો તો પાંચ દુ દસ ને પાંચ તરી પંદર વધી ગયા માટે આપણને મળશે પાંચ દુ દસ, બે ભાગફળ બે પૂર્ણાંક ચાર પંચમાંશ, બરોબર. પાંચ દુ દસ ને ચાર ચૌદ પંચ પંચમાંશ. તો મિશ્ર સંખ્યામાં પણ આપણે આને લખી શકીએ છીએ. એના પછી દસમો દાખલો, તો દસમો દાખલો છે ત્રણ ચતુર્થાંશ ઓછા વાય બરાબર માઇનસ અઢાર, બરોબર. હવે વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણે ફક્ત ડાબી બાજુ ચલને રાખવાનું છે, તો અહીંયા હાલ આપણે માઇનસ વાય રાખીએ, ત્રણ ચતુર્થાંશને આપણે લઈ જઈએ જમણી બાજુ, તો અહીંયા માઇનસ અઢાર છે, બરોબર. હવે આ પણ ત્રણ ચતુર્થાંશ માઇનસ થઈ જશે, પ્લસ છે. હવે સૌથી પહેલાં જો આપણે બધા પદો ઋણ છે, બરોબર, તો એક સીધી વાત કે બધા ચિહ્નો બદલતા અહીંયા લખી શકીએ આપણે, બરાબરની બંને બાજુ બધા ચિહ્નો બદલતા અથવા માઇનસ એક વડે બંને બાજુ ગુણતો, તો બધા જે ચિહ્ન છે એ ધન થઈ જશે. માઇનસ એક વડે ગુણીશું તો અહીંયા વાય જ આવશે જવાબ, અહીંયા અઢાર થઈ જશે અને અહીંયા વત્તા ત્રણ ચતુર્થાંશ થઈ જશે, બધા પદ ધન થઈ જશે. વાય બરાબર અહીંયા છેદમાં ચાર લાવવા માટે ઉપર નીચે ચાર વડે ગુણીશું તો અઢાર ચોક બોતેર વત્તા ત્રણ ભાગ્યા ચાર બરાબર બોતેર ને ત્રણ પંચોતેર ભાગ્યા ચાર. તો અહીંયા આપણને વાય બરાબર વિદ્યાર્થી મિત્રો પંચોતેર ભાગ્યા ચાર મળ્યા. હવે આને મિશ્ર સંખ્યામાં પણ આપણે લખી શકીએ, પંચોતેર ભાગ્યા ચાર કરીશું આપણે તો ચાર એકા ચાર, બરોબર, ત્રણ વધ્યા, ઉપરથી ઉતાર્યા પાંચ, ચાર નવ સત્રી, ચાર અઠ્ઠું બત્રીસ, બરોબર? તો ત્રણ વધ્યા, આપણને અહીંયા જવાબ મળશે અઢાર પૂર્ણાંક ત્રણ ચતુર્થાંશ. અઢાર ચોક બોતેર ને ત્રણ પંચોતેર ભાગ્યા ચાર, એટલે કે અઢાર પૂર્ણાંક ત્રણ ચતુર્થાંશ. આ રીતે આપણે સમીકરણનો ઉકેલ મેળવવાનો છે. એના પછી વિદ્યાર્થી મિત્રો આપણે પ્રશ્ન ત્રણ, સંજયના પિતા ઓગણપચાસ વર્ષના છે, તે સંજયની ઉંમરના ત્રણ ગણાથી ચાર વર્ષ મોટા છે, તો સંજયની ઉંમર કેટલી છે? વિદ્યાર્થી મિત્રો, પુત્રની ઉંમર હંમેશા પિતાની ઉંમર કરતાં નાની હોય, એટલા માટે આપણે સંજયની ઉંમર અહીંયા નાની છે, બરોબર? અને સંજયની ઉંમર આપણે અહીંયા શોધવાની છે. તો ધારો કે સંજયની ઉંમર એક્સ વર્ષ છે, બરોબર? અને સંજયના પિતાની ઉંમર સંજયની ઉંમરના ત્રણ ગણાથી ચાર વર્ષ મોટા છે, માટે ત્રણ એક્સ વત્તા ચાર થાય, બરોબર? સંજયની ઉંમરના ત્રણ ગણાથી ચાર વર્ષ મોટા છે, તો સંજયના પિતાની ઉંમર ત્રણ એક્સ વત્તા ચાર થાય. સંજયના પિતાની ઉંમર અહીં ઓગણપચાસ વર્ષ આપેલી છે, માટે સંજયના પિતાની ઉંમર ઓગણપચાસ વર્ષ આપેલી છે, માટે ત્રણ એક્સ વત્તા ચાર બરાબર ઓગણપચાસ થાય. આ એ પિતાની ઉંમર, આ પણ પિતાની ઉંમર, તો બંને સરખું હોય માટે સમીકરણ આપણને મળી ગયું. હવે સમીકરણનો ઉકેલ શોધીએ તો ત્રણ એક્સ બરાબર ઓગણપચાસ ઓછા ચાર, ચારને બરાબરની જમણી બાજુ લઈ જતો ત્રણ એક્સ બરાબર ઓગણપચાસમાં ચાર જશે તો પિસ્તાલીસ, માટે અહીંયા ત્રણને ભાગાકારમાં લઈ જઈશું તો પિસ્તાલીસ ભાગ્યા ત્રણ, પંદર તરી પિસ્તાલીસ, માટે એક્સ બરાબર પંદર મળે, બરાબર? તો આ રીતે આપણે ઉકેલ શોધવાનો છે. એના પછી વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન ચાર, કોઈ એક સંખ્યાના ત્રણ ગણા અને પંદરનો સરવાળો છત્રીસ છે તો તે સંખ્યા શોધો. તો ધારો કે તે સંખ્યા એક્સ છે, માટે એ સંખ્યાના ત્રણ ગણા એટલે કે ત્રણ એક્સ વત્તા પંદર બરાબર છત્રીસ થાય, બરોબર? એ સંખ્યા જો એક્સ હોય તો એના ત્રણ ગણામાં પંદરનો સરવાળો કરીએ તો બરાબર છત્રીસ થાય. હવે એનું સોલ્યુશન કરીશું તો ત્રણ એક્સ બરાબર છત્રીસ ઓછા પંદર, માટે ત્રણ એક્સ બરાબર બરાબર છત્રીસમાં પંદર જો આપણે બાદ કરીશું તો વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણને એકવીસ મળશે. માટે એક્સ બરાબર એકવીસ ભાગ્યા ત્રણ, ત્રણ સીધું એકવીસ, માટે એક્સ બરાબર સાત મળશે. માટે સંજયની ઉંમર વિદ્યાર્થી મિત્રો સાત વર્ષ હોય તો અહીંયા આપણે લખીએ કે સંજયની ઉંમર સાત વર્ષ છે, બરોબર. એના પછી એના પછી વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન પાંચ, કોઈ સંખ્યાના બે ગણામાંથી અગિયાર બાદ કર્યા તો પરિણામ પંદર મળ્યું, તો તે સંખ્યા શોધો. ધારો કે તે સંખ્યા એક્સ છે, બરોબર. માટે એક્સમાંથી એટલે કે એક્સના એક્સના બે ગણામાંથી એક્સના બે ગણામાંથી અગિયાર બાદ કરતો પંદર મળે, બરોબર. તો એક્સના બે ગણા એટલે બે એક્સ અને બે એક્સમાંથી અગિયાર બાદ કરતો પંદર મળે. હવે આ સમીકરણનો જો આપણે ઉકેલ મેળવીએ તો પંદર અને અહીં ઓછા અગિયાર બરાબરની જમણી બાજુ આવશે તો વત્તા અગિયાર, બંનેનો સરવાળો કરીશું તો અહીંયા વિદ્યાર્થી મિત્રો છવ્વીસ મળશે. હવે બે બરાબરની ડાબી બાજુ ગુણાકારમાં છે તો બરાબરની જમણી બાજુ એ ભાગાકારમાં જશે. માટે વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણને એક્સ બરાબર તેર મળશે. તેર દુ છવ્વીસ છેદ ઉડશે, માટે એક્સ બરાબર આપણને તેર મળે. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો આપણે સમીકરણનો ઉકેલ મેળવવાનો છે. જે વિદ્યાર્થી મિત્રોએ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય એ કરી લેજો, જેથી આગળના વિડીયો તમને સરળતાથી મળી રહે, બરોબર.